આ તો ગરમી લાગે છે જોરદાર, શિયાળો હોય ને ગરમી બધી ભેગી થઈ ગઈ છે. હા તો ભોણાને મોકલ્યો તો લાકડું ફાડવા, તે હજુ આવ્યો જ નહીં. શી લાકડું લઈને નાહી ગયો કું? લાકડો ફાડવા મોકલ્યો, હજુ લાકડું એક ફાડી નહીં શક્યું લાકડું. યાર તો આમ તો લાકડું ફાડવા મોકલ્યો તને શું કરીને આવ્યો તું?
ओ मामा,
આવું કરીને આવ્યો છું તું બે લે સાયકલ ભાગે લાખ રૂપિયાની, અને આ હું એ કરીને આ હું આમ કરી રહ્યો છું?
अपन आदमी अलग है रे मामा।
ઓય હું અલગ એ આ હું બધું બંધીને આવ્યું.
Pushpa नाम है मेरा, Pushpa. मैं झुकता नहीं हूँ किसी के सामने।
આ એ મારો બેટો Pushpa જોઈ ગયો લાગે છે, આજે પિક્ચર જોઈને આવ્યો લાગે છે. રાતે પોણા પિક્ચર જોયું તું Pushpa નું?
अरे मामा, ये बाना अलग है तेरा।
અરે હું અલગ એ ભાડા ભાણા કરી રહ્યો ઈ. અને આ બધું કાઢી ગયા આ બધું.
अरे मामा, ये पुष्पा राज है, Pushpa Pushpa मामा, Pushpa है Pushpa.
આ જોજે ચેવો વેહ કર્યો છે એટલે તે તને ખબર પડે છે? અને તને લાકડું ફાડવા મોકલ્યું તો આ લાકડું શું લઈને આવ્યો તું? આ લાકડું ફાડવાનું કીધું તને.
अरे मामा, अब मैं ऐसा काम नहीं करेगा। ये बाणा ऐसा काम करता ही नहीं।
શું કરતા ને કરતા નહીં કરતા નહીં કરી.
अब जाएगा Pushpa के पास अपन, हम दोनों मिलकर बांट कर कार्य करेंगे।
હું આમ સોનું મોનું લાકડું ફાડવાનું કર કે લાકડું ફાડવાનું કર?
अरे मामा, हम सब मिलके काम करेंगे, Pushpa और हम सब।
તું Pushpa Pushpa તો કોઈ નહીં લાકડું ફાડવા આવે.
अरे आएगा मामा, Pushpa ही आएगा।
લાકડું ઉપાડો અને ફાડો.
नहीं मामा, मैं नहीं झुकता ही नहीं हूँ साला मैं।
હું ઝુકતા મોમાન સાલું કે શરમ આવે કે લાખો મેલી હમણાં.
नहीं मामा, मैं झुकता ही नहीं। आप दो।
લાકડું ફાડવાનું કર, તું લાકડું ફાડવાનું કર.
अरे मामा, ताला हुआ ताल यार, वो नहीं लाऊं ना, मैं नहीं ले।
શું નહીં લો? આ એ મારો બેડો આ ભોણો જબરો ને આખરી હારો મોમાને હોમો થઈ જાય છે. ખબર પડે છે, ખબર પડે છે મોમાને આવું બોલતા તને શરમ નહીં આવતી લે?
अरे मामा, मैं आदमी अलग है रे।
ઈ હું ઓમ ઓમ કરી રહ્યો છું. ઈ
मामा, मैं आदमी अलग है रे। Pushpa नाम है मेरा, Pushpa.
Pushpa વારે ચોય નીકળી પડે છે. ઓમ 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 શું કરી રહ્યો છું? આમ પા Pushpa બને
ये तो Pushpa का स्टाइल है मामा, स्टाइल।
સ્ટાઈલ સ્ટાઈલ ના કરે. આ લાકડું પાડીને મેં લે જાય ઉપર.
नहीं, मैं झुकता नहीं हूँ मामा।
અરે હું તું હું ના ઝૂકું, તારો આ પરસાય ઝૂકશે, બધું ઝૂકશે. આમ ઉપર હેઠ લાકડું લઈને જા.
नहीं मामा, मैं नहीं अड़ूंगा अब मैं नहीं अड़ूंगा, मैं नहीं अड़ूंगा।
અરે લાકડું લઈને જવાનું કર કે જવાનું કર.
साले को मार डालूंगा अभी मैं।
ભોણા આ તારો મોમો છે પાછો, વ્યવસ્થિત બોલ, નકર મોમો ખબર નહીં તને માથા ભારે છે પાછો.
कौन मामा है तू? मैं नहीं झुकूंगा। पुष्पराज नाम है मेरा, पुष्पराज।
એક જ પડી જાય એટલે તો લાકડું લઈને જા ને તાર મેં લે ઉપર હમણાં. ખાલી ખોટો મારે કોઈ બોલવું નહીં. તું લઈને ઉપર હેઠ ઉપર
अरे मामा, मैं रख के आता हूँ मैं मामा।
મેલતા. અરે દૂધ લઈ આય જઈને જાહેરમાં ચા પીવો છે.
अरे रख के आता हूँ, ये सब कमाल इस पत्ते का है।
આ ભોણો સુધર્યો નહીં મારા દીકરો હારો.
ઓમ ને ઓમ ઓમ કરી રહ્યો, ઓમ કરી રહ્યો છે ને આ ધતિંગ ખાધે એવું નવાઈનું બધું કાઢીને આવ્યો, ચોકથી જોઈને આવ્યો પિક્ચર રાતે. પાછા ઓમ કરશી ઓમ કરશી ને શેમનું કરશી ભલા. Pushpa બની ગયા છે પાછા, જેણા છે નથી તો પણ પા મોમાનો કોળો મિલ હમણાં.
अरे ला रे मामा, पैसा दे। अब
આલે તા 20 રૂપિયા તો જે
कब दिया है?
જા ઈકન જઈને માન ફોન કરજે દુકાને જઈને.
अरे मैं अपन फोन बोन नहीं रखता। अब माल मिलेगा तो Pushpa मिलेगा।
આ માલ આપણે નહીં જોતો, દૂધ લઈ આવ જો.
अरे मामा, पैसा दे पहले।
અરે આ તું યાર મોણા જવાન કરી, અમારે ચા પીવી છે, અમારું મગજ કોમ આલતું નહીં.
अरे पैसा है तो सब कुछ है मामा, तू पैसा निकाल, अभी जाके आता हूँ दूध लेके।
મોમાનું નોમ દેજે ઈકન જઈને, તું જા હેડ લઈએ.
उनोर खसता मोन।
આ કોણ નહીં ઓળખતું? બધા ઓળખે છે આખા ગોમમાં. જા, તાર મોમાને બધા ઓળખ્યું છે.
मामा मैं
અલ્યા હું મોમો મોમો કરે કે જવાનું કરતી જવાનું ઉપર દૂધ લઈને આય.
अरे मामा, ये Pushpa का स्टाइल है यार।
Pushpa સ્ટાઇલ જીવ આ કોળ મેલ અને જા દૂધ લેતા.
अब मैं आता हूँ मामा लेके।
મને લાકડો ફોડવા મોકલ્યો છે નહીં, એ બધું ધતિંગ કરવા મોકલ્યું.
मैं आदमी अलग है,
જલ્દી આવજે પાછો દૂધ લઈ.
मैं झुकता नहीं हूँ रे मामा। મામા એ દૂધ લેવા મોકલી દીધું છે, ફટાફટ લઈને આવતો રહો. તો ચાય મારે પીવી છે ને મોમન બે જણા બેન ચા પીએ. ફોન આવે. હલો, હા બોલો. એવું છે એમ? કેટલો માલ જોવા છે તમારે? હા હા, હું જ બોલું ભાવ. કેટલો માલ જોવો? ચાર ગાડી પોકાર દઉં ને માલ તો, પણ એડવાન્સ પેમેન્ટ કરવું પડશે. કેટલું એમ? 2 લાખ આજુબાજુ તો चाहिए मेरे को पेमेंट, ऐसा है। ठीक है। હા તો એડવાન્સ પેમેન્ટ આજે તમારે પોકાર દેવું પડશે. હા એ હા, પેમેન્ટ પોકાર દો, માલ 2 દિવસમાં આવી જાવ. એ હા, અને પેમેન્ટ પછી બીજું પછી આપવાનું રહેશે. ઠીક હે, ચલો.
યાર હાની વાતો કરતા હતા એ?
એ તો તારું કામ નહીં યાર, એમાં બધું ના તારું કામ નહીં, એમાં રિક્સ વાળું કામ બહુ.
ચમ? રિક્સ વાળું કામ છે?
હવે તું ના ચાલી યાર, ઈકન બધું બહુ પેલું જોખમ હોય યાર ઈકન.
પણ મને લઈ જોઈએ તો એ તો પૈસાની વાતો કરતા હતા. આનું જોખમ એ તો વાંધો નહીં,
ના તું ના ચાલે, તારું કામ નહીં ઈકન, બહુ મોટી હેવી હેવી વસ્તુઓ બધી પેલી એ કરવી પડે.
હું આવું.
તું ના ચાલી યાર ઈકન, તું રહેવા દેજે.
મારે છે ને મારે પૈસાની જરૂર છે યાર,
ના તું રહેવા દે, ભલે તાર પૈસાની જરૂરી, તું જાય યાર ઘેર જા.
મને લઈ જો કે ના મને લઈ જો, હું તમારા ઘરે જ આવું.
ના તારું કામ નહીં, તું ઘેર જા. ના યાર, એમાં પોલીસ નું બહુ પેલું જોખમ હોય, પોલીસ પકડીને લઈ જાય યાર એમાં.
એ તો વાંધો નહીં, જોખમ પર મારે પૈસાની જરૂર છે ખાસ.
ના યાર, તું ઘેર જા, તારું કામ નહીં યાર.
ના હું તમારા ઘરે જ આવવાનું, હું તમારા ઘરે જ આવું છું. લે
પોલીસ પકડી લઈ જાય, મારી જવાબદારી કોઈ નહીં એમાં. આ કહું પેલા.
હા કશો વાંધો નહીં, મારી જવાબદારી, હું તમારા ઘરે આવું.
હા તો લે હેડ તા.
લે હા
હા લે.
જો હું તને કહું, આપણે એક રિક્સ વાળું કામ બહુ, એટલે તારે સાવચેતી આમ ધ્યાન રાખવાની બધી રીતે.
હા. હા, કશું વાંધો નહીં.
આમ કોઈ પબ્લિક આજુબાજુ જોઈ રહેવાની બધી.
હા.
એટલે હે ને આ બધા પેલું સાધન આવે પેલા. બોલો, કેવું શાંતિ હે ને?
બસ શાંતિ.
લઈને આયા પેમેન્ટ?
પેમેન્ટ લઈને આવ્યો.
હાલ દેવાનો પેમેન્ટ. પેમેન્ટ લઈ લે 2 લાખ રૂપિયા એડવાન્સ.
લે પકડ, 2 લાખ રૂપિયા એડવાન્સ.
2 લાખ.
મારો માલ પકી જવો જોવે,
માલ પકી જાય એટલે બીજું પેમેન્ટ તૈયાર રાખજો.
બીજું પેમેન્ટ મળી જાય તમને.
ઓકે ચલો. અને આ બાદ થઈને જ જવાના?
ઓકે. હા, નહીં મેળાવે બેહવાનો.
મન બી હારતા હતા કેમ
ના, નહીં મેળાવે.
જવા દે, ચલો તાણ. હું કહું મંગલ, આવું ને આવું નવું બાઈક લઈ આય અભી હાલ જઈ.
2 લાખ રૂપિયા આયા તો. હા, હાલ નવું લ્યો.
હા, એ અભી હાલ લઈ આય. એ આપણો નહીં બી આવી ગયો મને, એટલે તું અભી હાલ બાઈક લઈ આય જઈને.
હા,
હું આટલો જ ઉપડો અહીંથી હલું જ નહીં. તું બાઈક લઈને આવતો રહો ફટાફટ, નવું પેટી પેક શોરૂમમાં જઈને જા.
કશો વાંધો નહીં, હું બાઇક લઈને આવું.
હા જા, ફટાફટ લઈને આવજે. એ વળી આપણ હું ના બે નવું તાત્કાલિક એડવાન્સ મંગાવી દીધી બાઈક, ફટ દઈને લઈને આવતો રહ્યો 10 મિનિટમાં તો હાલ જ. આ મંગલે ચાલનો જ હજુ સુધી વળ્યો નહીં. લઈને આવી ગયો બાઈક?
હા, નવું પેટી જોઈ લ્યો ભાવ.
दो पहिए वाली तो ओके है अभी तो.
ઓકે, બીજા પૈસા એરિયામાં પાહન.
हाँ चल जाने दे अब घर पे. વધ્યા ને કેટલાનું આવ્યું?
ઓહો, 50,000 નું 1.5 લાખ વધે.
હા જા દે ઘેર ફટાફટ.
હા, જવા દો કે.
આ શું જ્યો છે? ચાંદનો દૂધ લેવા મોકલ્યો છે. એટલે એ ભોણા, તને ખબર પડે છે હું હોય ચાંદનો વાત જોઈ રહ્યો છું કે દૂધ લઈને ભોણો છે ને મોમો ચા પીએ, આ વે કરીને આ જે રખડી છે તું.
હા મામા. અલે મામા દૂધ ને બૂધ જીવ આલ દે મંગલ, પૈસા આલ દે મોમાન.
આ કોણ છે?
1.5 લાખ બધા મોમાં 1.5 લાખ રૂપિયા.
સ મારો મંગલ છે, આલ દે પૈસા મામા. 1.5 લાખ રાખ મામા, તું યસ કર.
આ 1.5 લાખ છે. આ બધું શું ધતિંગ કરે છે લે? ચોરી બોરી કરી નાખું, કોઈ કોઈ મહી નાખે કુ?
ચોરી નહીં મામા, Pushpa Pushpa નામે Pushpa.
મારા મોમાં જેલમાં પુરાય તું.
જો નવી બે પૈયા વાળી લીધી, નવું
બાઇક લાયા.
શું લીધી આ બાઈક ના પૈસા ના આ હું તું શું કર્યું?
લીધું બાઈક.
આ ધંધો ચાલુ કર્યો છે?
એ બધા તમને ના ખબર પડે મામા. એ અમારે બે જણા જ જોને, અમે બીજો ત્રીજો કોઈ ના જોવાના મામા.
શું બીજી ત્રીજી કોઈ જોડે પૈસા લાવે છો યાર? 1.5 લાખ રૂપિયાના બાઈક ને બધું
એ તો મામા હું લાવ્યો જ વાંચી લાવ્યો છું. મંગલ જવા દે, ચાલો બાઈક.
શું મગજ જવા દે.
તમે ફટાફટ દૂધ લઈને આવી જાઓ ઘેર ને ચા બી પી લ્યો. એ 1.5 લાખ આલ્યા છે.
આ પૈસા આ 1.5 લાખ બધું આ હું કટલો કરીને આવ્યો છું તું?
બીજા જોવું તો કહી દેજો મામા, ફટ દઈને આવી જવું. એ મામા, બધું અમારે બે નંબર નું ચાલે.
અને આવા બંડીયા ચો લઈને આવ્યું?
એ તો બધા છે મારા માણસો બધા છે ભાઈ.
આ તું મોમાં જેલમાં ગલાય લે, જેલમાં ગલાય.
હું કહું મામા, તમે આવી જાઓ ફટાફટ દૂધ લઈ.
અને પૈસા ને 1.5 લાખ ના બધું હું ધતિંગ કરે છું? અને તું લાગે છે મોમાં જેલમાં ઘાલ છે. આરે અમે ઘેર જઈને ઓની ઉધરું લેવું પડે, મારે પૂછવું પડે એવું કરીને આવે છે. મને દૂધ લઈ આવવા દે પહેલા, ચા બા પીવું પડે ને પછી મગજ કોમાલ છે. દૂધ લઈને ગોમમાં આવવા દે મને, ચા બા પીવું. હા મોમો ચા આ દૂધે લઈને આવ્યો ને ચા જાતે મિલ પડશે. હું મણા લાકડો બાકડો ફારક નહીં
હા મામા. ના મામા, ચોથી ફાડ્યો.
તું એ તાર લાકડો ફાળો કીધો હવાનું એક લાકડું ફારી નહીં, કશું કોમ કરતો નહીં, કોમ ચોર બની ગયું.
અમે તો આઈને બેહી રહ્યા યાર હોય કન.
અને આ આ કને લઈને આવ્યો? લે આવું
એ અમારો મારો પાર્ટનર છે મામા, એ ધંધાનો પાર્ટનર છે મારા.
હલો પાર્ટનર. અમે ચિયો ધંધો ખોલે તાય આ બધું હું પૈસા પૈસા બાઇક ને બધું હું ધતિંગ કર્યો છે.
બાઈક મામા તાત્કાલિક નવું લઈ લીધી આપણે ફટ દઈને.
અને તને લાકડું એક ફાળવાનું કીધું, આ દૂધ લઈને આવ્યો હું બધું મોમાન કરવાનું, તું તો કશું કરતો આખો દાડો લાકડું જ ખોઈ લે.
મામા મામા, હું એવો લાકડો બાકડો અમે નહીં ફાડું. અમે આખા આ ફોન આવ્યો.
અને આવા આવા કઈ લઈને આવ્યો એટલે તું?
હા, એ હા, આયા લે હળો.
અલે અલે માલ, અલે દૂધ, અરે ચાકુન બનાવશે
અભી હાલ માલ પકડ દઉં. ભાવ. હા.
એ ભણા.
અરે મામા, તમે ચા બનાવો, તમારે પીવાની હોય તો. મારે નહીં પીવી ચા, અમે તો વીઆઈપી ચા પીવા વાળા.
આ વીઆઈપી ચા વાળા નીકળી પડે હોય. આ મોમો બધું જાતે કરે છે અને આ ભોણો કશું કરતો નહીં. મારા ઘેર કે ઉપર હે પછી આ તો અમારે ઘેર ટોટે ભગાવું છું કે નહીં મમ્મી પાસે? આ જાતે બનાવવું પડશે. દૂધ લઈને આવ્યો છું હમણાં. લાકડો બાકડો જાતે ફાડવાનો, જાતે બધું કરવાનું. પોકી ગયા શિખર હનો ધંધો ચાલુ કર્યો, ખબર તો પડે ને. જો ઊંધું કામ કરે છે ને તો ઓના ટોટે ભાગી નાખી હું.
મંગલ, બાઈક ચાલુ કર.
જા દો.
હા, આ તો ભોળા આપણે છે ને આ બાજુ જવાનું છે અને માલ પકડી દઈએ તા હાલ, અને પછી પૈસા આવે ને તો તારી કોમ થઈ જાય ને મારી થઈ જાય.
હા.
જવા દે ફટાફટ. હાલ આ તું એક ખાલી પકડી દઈએ તા હાલ. જવા દે.
હા, મારું મહેણા.